જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં છો. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ અને આવી ગયા છે ડેરીએ. મિત્રો, આ છે અમારા ડેરીના મંત્રી સાહેબ અને આ બે કિરણા સ્ટોર સંભાળે છે. તો ચલો હવે જઈએ ફટાફટ દિયોદર, મોડું થાય છે. તો મિત્રો, બધા બટાકા પહેરી લીધા છે અને આવી ગયા છે ખેતરમાં જાટકો બાંધવા માટે. બે તાર તો મિત્રો એકને બે ખેંચી લીધા, હવે કોરે મોરે બધા બાંધવાના છે. તો ચલો મિત્રો, ફટાફટ હવે તાર પણ તોણી લઈએ. તો ચલો હવે અમે તાર તોણી દઈએ, મળીએ થોડા સમય પછી. તાર બાંધવાનું ચાલુ છે. સામેની સાઈડ તો બધો બાંધી દીધો છે, આ સાઈડ બાકી છે. તો ચલો આ સાઈડ પણ પહેલાં કલોડા ટાઈપ બાંધી દીધા છે, હાલ બાંધવાનું ચાલુ છે અને પછી વાયર તોણી લઈએ. તો ચલો હવે મળીએ થોડા સમય પછી. આવી ગયા છે કપામાં ખેતરમાં રૂ વેણવા માટે. તો આ કપા આટલો હુડી અને હવે કરવાનું છે તમાકુ. તો ચલો હવે ફટાફટ બધું રૂ વેણી દઈએ અને ખેતર નવરું કરી દઈએ. તો ચલો હવે ફટાફટ કોમર્શિયલ વેણાય છે અને બિયારણ બાકી રાખ્યું છે, તો ફટાફટ વેણી દઈએ. તો ચલો હવે મળીએ થોડા સમય પછી. મિત્રો, સાંજ પડી ગઈ છે અને જઈ રહ્યા છે દુકાને. તો મિત્રો, આજે ઘંટી તો બંધ કરી દીધી છે અને આવી ગયા છે દુકાને. ગ્રાહક પણ આવ્યા છે, એટલે હવે થોડી વાર ભાઈને મળીએ કરે અને આપણે બેસીએ દુકાને. થોડું થોડું અંધારું થયું છે, દૂધ પણ ભરાવીને આવી ગયા છે. તો ચલો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને દુકાને આવી ગયા છે અને દુકાન પણ એક શટર આડું કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, દરણા પણ અંદર મૂકી દીધા છે અને અંધારું તમે જોઈ શકો છો ભરપૂર થઈ ગયું છે. અને એક શટર બહારથી આડું કર્યું છે અને એ તો અંદરથી તાળા બે લગાવીએ છીએ અને એક આ અહીંયાથી, એટલે ફૂલ સેફ્ટી, કોઈ પણ પ્રોબ્લેમ નહીં. તો ચલો હવે ફટાફટ દુકાન પણ વધાવી લઈએ, ઘંટી પણ વધાવી લઈએ અને જઈએ ઘરે. આજે તો ઘણા દિવસે ફ્રીજ ચાલુ કર્યું છે, બગડી ના જાય ટ્રાય કરીએ છીએ. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.